ઉઘરો જુકેડીના માર્ગે દેવીના ધોણ ગવરે રાસ દેરા નાતનો બાબુ લુણી મેળાવો મળ્યો છે. આવો આવો બાવળિયા જ વગાડો. બળદેવ ભુવા બાબુ લુણી ગોમે ગોમની દેવીઓમાં ઉકેડીના મેળામાં માલવા માનસરોવર દેવી ઝીલણ ઝીલવા આવી છે. આવો આવો મારા ભરવાના દેરા આવો. બાવળિયા મારી દુહરિયા વડલાની મારી વલમી વાઘરેણી દેવી આવો ને. મારી ચુહાળ ખાખરિયા પગ ફેરો કરનારી.
ઓ મારા એ દિરાયા મારા ભજાના એ ભગવાન.
આવો મારા હૈયાના દેરા આવો.
એ રોમપરા ભકોળામાં ભૂપતસિંહની મેલડી ગવરઈજી, કડીના કોકવાની મલાવરાની મેલડી ગવરઈજી દિરાયા. નંદાખણના મુસલમાનોના એ લુઘડો ન ધોકેણાના ધોવામાં પથરાના હિસાબે લખોણેલી મેલડી ગવરઈજી. મા પાટણમાં ધારિયા ધારોડની મેલડી ગવરઈજી. જહલપુરના વાયમો હવાહો હાથીઓના જમીનમાં ઉતાર્યા તા ઉઘરો જ ઉકેડીની મેલડી ગવરઈજી. એ પાવળિયા મારી ભરતની ફુલેતરાની મેલડી ગવરઈજી વગા. લોઢાનો શંખ નીકળ્યો પાવળિયા, 80 વરની ડોશીનો વેહલેન મેલડી વાતે વળજી બાર્યો. આ શંખ ચોકણ જાય છે કે અમે દેરા બેરા ન મોનતા નહીં, મારે દ્વારકા જાવું છે. કે પરોડિયાના 4 વાજે બે ભૂંગોળ વગાડજે, તારો દ્વારકા વાળો જબરો સક હું જબરી છું. કની ભૂંગોળ વાગસ લોઢા મારી નાત વાળો. પાવડિયા 4 વાજે મેલડીની ભૂંગોળ વાજી દ્વારકાની વાજી ના. બાપો બાપો રબારી નમે પડ્યા કે આથી દાળો ઉગના, મુ વહો બીજના લોઢાની મેલડી રબાર્યો, તારા દ્વારકા વાળાના પરહારમો ડાકોરમો ખેંચી ના લાવું તો મેલડી મટી જવું રબાર્યો. એ દાળ ડાકોર ના ઠાકોર મો રાજુ વાહો જો વગાડો એ. બાપો બાપો ખમા.
સચિન જીગર રવિ ઉકેડીના દેહયો આજ તો ચુવાળના ચોકમાં કાળું બકોળા ખૂંટ ઘાલ્યા છે, ઘા ઘાલીને લુણી મારી મેલડી રંગરાશો. દેવી તમે ચુવાળ પંથકમાં માવ ઘરો ઉકેડી જગતમાં નોમું રાશ્યું હોય તો મારી ઉગતા વેળું એ ઉગનારી માં મેલડી ખમા એ ખમા.
એક બાજુ વિરમ ગોમની બરહાર પાટરી દહાળા, એક બાજુ ચુવાળ વ્યાસરાજે બહુચરનું બરહાર. એ ઉમેદ ભરું ગોગા ગમન પરા દેખા વાળા રામ રચાયેલા નાઈ મો વચમો મારી ઉઘરો ઉકેડી દલી માલાની મેલડી માલી સર બાર્યું. આવો આવો ગોપાલ મારા ઢગઈના દેરા.
એ ભાઈ હા.
કે માં જોના એ મારી જોગ માયા રાજ રાજેશ્વરી માં પરમ પરમેશ્વરી માં જોગ જોગેશ્વરી નિરા એ માં ચુવાળ ગવરાયું ચુવાર મો ઘરો ઝુકેડી ગવરાયો દલી માલાનો અમર નો મોરાશ્યુ દેરા. એ મારી બળદે ભવાની મેલડી બળજે સચિન કળોતરા ઉઘરો ઝુકેડી કરીને કાળું કોલા એ હારા હારો પાવર ઉતારનારી ખમા એ.
પણ કે બાર ગવે બોલી બદલાઈ જાય, આપનો ટેકો નથી, ધરતી નો શેડો નથી. માં એ આ વટિયાળી પાઘડી ને આ દૂધ ભલિયા અવતારમો આ લાકડીઓ તાર મળ્યો છે. એ મેરું મારવાડ કચ્છ કાઠિયાવાડ આ ગુજરાતની ભૂમિકામાં દેવીઓ એ રાવ રચાયો છે. મારી પ્રભુ વાળી જબરી ન જોરાવર દેરું હોય તો કે એકો બાદશાહનો બત્રી બોલના જવાબ સત્રીની સાતી મો 40 શેરનું વેણ માં 52 પત્તોની બાજી 52 વીર 52 પીર 52 બજારના જોહેન જોગણી માં 72 કોઠો ને 80,000 વાલિયાના 84 લાખમાં મારી નાતન જવું ના પડ 92 લાખ માળવામાં તમે રાવ રચ્યો છે. મારી હો પેઢી ના અગાનું દેરું હોય તો એ મારી ભણતર ગમતરની ઝોપડી મારી કપડવંજની દેવી કમા વગાડો.
એ ચુવાડલા ચોકમો ઉઘરો ઝુકેડી મારા કળોતરાએ ભુવાજી મેલડીનો જગન્નાથ રહ્યો છે. મારા ફૂલોના બગીચામાં એ મેકતા ગુલાબના ડમરા દે રાખમાં એ ખમા એ આવો એ મારી ઓય સંધના વાજોની દેવી આવો મારે દાડા ઉગના એ વાહવાના ઘોરી બેસો નો વર્ણો લોયો વગાડો રો ઓ વાલુણી બાપુ બાપુ.
જય હો. ખમા.
તેરા કડીના કોંગવાની ઉઘરો દુકેડીના ઠૂઠલી રોણનો દલી માલાનો નંદાહળના સૈદના ભેડું રેનારી આવો. તેરા દાળ કાઠિયાવાડમાંથી કાગળ ચુવાળમાં કોંચ કોતરોડી આયો તંદાળ. કાળ વરય હતું ગોમો મોનવી નતું કાગળ વાંચીને વિહેત મેલડીને વાંસમાં વહુ આયો પાવળિયા. મન જગતમાં બધું એ મળશે, મારા જહલા વાઘરી જેવો હંગાત મળશે ની. ખરાબ ફોરે મોવાળ્યું બાર્યું બાવળિયા. રોવાનો ઢાળ બાણનો વેહ વાઘરેણનો લઈને વાજી ભાઈ તળાવે રોતી રોતી વિહેત મેલડી રાહળા ગાતી ગાતી વાતે વળજી દેરા. બળદ ગાડો બોલાવો, કાઠિયાવાડ ઓણિયા શેઠિયા તેડાવો, મારા હળવા ધોકતરા કાઠિયાવાડ મૈણું જપા જમાડવા જાવું છે. આયની મજૂરીના ઢોલ વાજી રહ્યા છે, વગાડો ભૂ. દલી માલાની દેવી મા ચુવાળ પરાગણા નિશોન રાખનારી આવો.
હા હા.
મારી ઠૂઠલી રોડની ઉઘરો લુકેડી નિશોટ રાખનારી.
આવો આવો દેરા દાળ ખાખરિયા પરગણામો તળજા બીજોલો દેહ પડ્યો દેરા મેલડીના વશમો ચંદનનો લાકડો ભાળીને આયો બાર્યું. મન બધું મળશે તળજા મોટણ જેવો હંગાત મળશે ની વગાડો એ.
એ માં જુવાળ ગવરાયું, ઘરો ઉકેડી ગવરાયો, મારી દલી માલાની મેલડી આવો. એ મારી મેણિયા માફો વાળી.
એ આવો મારા કૈયાના દેરાયો, એ મારા કેદીના રોમ દેરાયો, મારી કપડ વંદની શેરીઓના, એ મારા ઉગમણા દેશના દેરા દેરાયો. મારી ઉકેડીના મા ભૂમકાનો નિશો રાખનારી દેવી આવો. પાવળિયા ઉઘરો ઉકેડી નોમ રાશો.
હા રોહિત સારંગ, હા હા લખાભાઈ.
દેરા દેરા આવી દેવીઓ ના મળી હો તો હેંડવા માર્ગ નાવો, મારી દલી માલાની દેવી આવો. અમર્યો સોગો નોમન નિશો નાશો.
ખમા.
મારી મોઢા મોકળો ના રોમા મોટણની દેવી આવો, મારી ઉજાય આત્મ્યાની વાત કરનારી બાવળિયા મારી દેવી ગોગોન મ્યો છે. એ કરજે, એ કરજે, ખમા વગાડો વગાડો. ખમા ખમા ખમા. મેવાડી મોજળીઓ વાળા, રેશમી રેજો વાળા, કોકલી દાઢો વાળા, મોકડી મુશો વાળા, કાબરો ઘોડો વાળા, સુદામાની ઝૂંપડીના પ્રભુ આવો. બાવળિયા દાળો દાળાના ઘેર જાહ, રાત રાતના ઘેર જાહ ગોગા. પાવડિયા બિલના ગુલાલ ઉડી જાહ વગાડો. બાપો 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 બાપો. આ ત્રણે ભાઈઓની રોમ લખમણની જોડતી દેરા વેળા કરે કોઈ ના કરે, સમય ટેમ કરે કોઈ ના કરે, મારા વેળા રોમાઓ કે મારા માલ ઢોર ગાયો ના જીરા ચારે ન હોજી ઘેરવણ દેવી. સમય કાળ કમોદ્યો છો ગોળાનું મોણી નાહી ગયો રોમાઓ. મેલડી જેવી વેળા બનાવી દેરાવો. ગાયો ના ઝેરા મોક જ્યો ઉપડ્યો દેરા. સમય વેળા બની ઝેણા જીવાએ સોગંદ કાધ્યાન દવાઈ લીધી જરા. આ ગોમના ગોદરે આ ભાગોળે નમો તો મારી મેલડી વચી દેવી આવો. એ રાજ રાજેશ્વરી પરમેશ્વરી મારી મેલડી આવો. મેલડી ના સોગંદ ખાઈને ગોદરું મેલ્યું મારા વેળાના દેરા. પણ માર્યો ઝેણા જેવા સૌથી નોના હતા દેવી ભાઈ ભોવનના વાસમાં હો આયો દેરા કે મારા માં જણ્યો ભાઈ ગોદરો મેલે ગોમત્ર રેણો કરીને જાય મન ભૂ હોય સંભાળ ધીન મેલડી જેવી રચના રચાઈ દેરા. પાવળિયા હગા વાલો વાલા વાલે શ્રી બાબુલણી વેટોણ્યા સરમૈન દેરા મેલડીની દવે સોગન ભૂલે પાવળિયા મારા ઝાલ્યો દેરા. મારી દલી માલાની મેલડીને રઘવા ઉપડ્યો રેવરોણી ના દેરા.
શ્યામાળો વટવા દીધો ના રોમના ઘરનો તેડો આવ્યો, રઘવાઈને રઘવા પડ્યો, કાળક મોત્યો થયો દેરાયો. તે દાડા ઝેણા ભાઈનું મોથ્યું ન ભૂ શ્યામાળો વટીન ગોદરું ભણ્યું. જૂઠા તો જૂઠા પણ હાચા તે દાડના ઓના શોખ ખવાતા નહીં દેરા. એ મારી કલિયા કાપડીની દેવી આવો, મારા કોયલ દેરાયો, મારા ભરુહાના ભગોના, મારા ગાયોના વાળાની ધોની રાશિન, મારા દૂધ મળ્યા અવતાર મોરે નારાયણો, મારા ગવરી ગાયોના જીન મોખણ મોરે નારાયણ.